સુરતમાં નાટકીય રીતે લોકસભાની બેઠક બિનરીફ જાહેર થઈ છે ત્યારથી કોંગ્રેસ સહિત ઇન્ડિયા ગઠબંધનમાં રોષ જોવા મળી રહ્યો છે રોજે રોજ કોંગ્રેસીઓ દ્વારા આક્ષેપો કરવાની સાથે સાથે કાર્યક્રમો આપવામાં આવી રહ્યા છે ત્યારે આજે કોંગ્રેસના કાર્યકરો દ્વારા સિટી બસ અને રિક્ષા પર પોસ્ટર ચોંટાડવામાં આવ્યા હતા સાથે જ નિલેશ કુંભાણીને દલાલનો દલાલ અને લોકશાહીનો હથિયારો ચિતરવા પ્રયાસ કરવામાં આવ્યો હતો રેલવે સ્ટેશન નજીક કોંગ્રેસના કાર્યકરો દ્વારા કાર્યક્રમ આપવામાં આવ્યો હતો સુરત બેઠક પરથી ભાજપના મુકેશ દલાલ બિનહરી વિજેતા જાહેર થયા જેને પગલે દલાલ દલાલ એવા શબ્દો સાથે નિલેશ કુંભાણીની સરખામણી કરીને લોકશાહીની હત્યા થઈ હોવાનું કહી સ્ટીકર ચોંટાડવામાં આવ્યા હતા કોંગ્રેસના મહામંત્રી કલ્પેશ બારોટે કહ્યું કે એક તરફ સરકાર મતદાન જાગૃતિના અભિયાન ચલાવી રહી છે ત્યારે કુંભાણીએ લોકોનો અધિકાર છીનવી લીધો છે રેલવે સ્ટેશન પાસે અમે સ્ટીકર ચોંટાડવાનો કાર્યક્રમ રાખ્યો હતો નિલેશ કુંભાણીએ ગદ્દારી કરી છે ત્યારે હવે તેના ટેકેદારોને પણ લોકો દંડા ફટકારશે એમાં કોઈ શંકાને સ્થાન નથી નિલેશ કુંભાણીએ અઢાર લાખ મતદારો સાથે વિશ્વાસઘાત કર્યો છે

બરોબર છે એટલે ચાર પાંચ જણા લોકો મળીને સુરતમાં ના ઇલેક્શન ને મેનેજ કર્યું છે અને સામેવાળો વાળા પક્ષ કે ભાજપ ભારતીય જનતા પાર્ટી ને જીતાવેલી છે તો પછી અઢાર લાખ ના લોકો મત આ વોટર આઈડી બનાવવાનું કામ છું તો બધા મતદારો દરેક મતદારો કહું છું કે કલેક્ટર કચેરી આપડે ગયા